ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આ છેલ્લી ભેંસ દવાઈ છે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો મારે હવે એક ભેંસ સેલી બાકી છે દોવાની.
હમ આ દવાઈ ગયું જો.
આજ જરાક વેલા વર્ગી ગયા હતા, વેલેરી દોવાઈ ગઈ.
તગારા ઊંધા નાખી દીધા. આજ તો રોટલી વાહિંદા ને બધું વહેલું વહેલું થઈ ગયું કા.
આજ વેલા ઉઠી ગયા હતા ને.
વહેલા તો કાયમ ઉઠતા હોય, થોડાક વધારે વહેલા ઉઠી ગયા હતા આજ. નકર કાયમ આવે ટાણા એવે ટાણે તો ઉઠી જ આપણે. પછી મોટર ચાલુ કરવા જવાનું હોય ને મારા પપ્પાના, એટલે એમ છે. જસ્મીનને તો કયું નહીં, અને ભેહું દવાઈ ગયા. હું વાહિંદા કરતી હતી ને તો એની બે ભેહું દોઈ લીધી હતી. ગોપી, એ ગોપી કેવી જોવે
ગોપીનું કીધું પણ બીજા બધું જોવું છે.
ગોપીને કઈ વાંથી પાયેલું ઉપડી ને કા ભેગો ભેગો ગોગારો.
એને બધું નવું ખાવું હોય ને.
હમ હવે
હીરામાનું ટાણું થઈ ગયું.
હમ <laughs> આનો પાછો અવાજ એવો હે ને, દાંત કાઢી કાઢીને મરી જાય.
આ જારે
હું છે ભૂરા?
એમ કહે કે હીરામણ દ્યો.
હાઠિયું નાખી હવે. આજ થોડોક વળી આગો કરો છે. કાલ મારી મમ્મી વહી ગઈ કપડાં ધોવા.
કાલે વહી ગઈ હતી ચાર વાગે, વહી ગઈ હતી છ વાગે આવી.
હાલો, તો વાગી ગયા છે સાડા પાંચ અને અત્યારે આવ્યા છે મહેમાન. મારા મામાની આવ્યા બધા, નાની માન, નાનાની, મોટા નાના, મારા મમ્મી, મોટા બાપાની, મોટી માની બધા. જઈને ફોર વ્હીલ લીધું ને માતાજી દર્શન કરવા આવ્યા હતા. તો હાલો બતાવું ફોર વ્હીલ. તો અહીંયા પડ્યું છે ફોર વ્હીલ અને બધા બેઠા ચા પીએ. આ સાઈડ બધા આમ બેઠા છે, ચા પીએ. હમણાં ચા બનાવ્યો એવું છે. અને ગટો આવ્યો એ રોકાવાનો છે. જો મહેમાન જાય છે. અમારે ગટો ભાઈ રોકાવાનો કાં ગટ્ટા? વેકેશન કરવા રોકાવું ને તારે? જોઈને બહુ જ નું ગમે મીંદડો. હજી આપણે યુલાને ફોન કરી.
મેં કૂતરો પાયરો, તને ખબર?
હે હે
મેં કૂતરો પાયરો, એક મીંદડો પાયરો ધોઈડો.
હમણાં એક મીંદડી આવી, મોડેકથી આવી હાંજે. હાલો તો આપણે મહેમાનને આવજો કઈ આવી. કાબર આવી છું, કાબર ચકલિયું કાબર ને ઉડાડે લે. જો કાયબરું આમ તો કોઈ દી જોવા ના જડતી, હમણાં વળી આવી જ આવ્યું. બાકી ચકલાની તો હોય હોલાન.
તેરું રોટલી નાખવા જાઉં ને ભહે જો પણ દેવા આવી તોય ખીજ તો જોઈ ને ખીજ તો જો. હા હવે આને કઈ નહીં બોલીએ મારી મમ્મીને, મારા ઉપર ખારો થાય વળી કે હા જટી જાહે તો, નકર હમણાં હું કાયમ દેતી. જો ઉતામળો એવો ખાહે ને હા જાણી કેમ જાણે કોઈ જટી લેવાનું હોય.
કોઈને ખાવાનું મૂકવા દેતી નથી મારા સિવાય.
હમ કોઈને મૂકવા ના દે, મારી મમ્મી સિવાય કોઈને ખાવાનું મૂકવા દે નહીં. આપણે સાનમુના મૂકી આવી તો ભલે, બાકી એવો વાયડી નો હે. અને આ આ બધાય તો જો હા મમ્મી કેમ જાણે આપણે ક્યાંય વજાયણા હોય તો બરોબર, પણ ઘરના ને એટલા મારવા ધોળે ને ભહે.
અમુક અમુક તારા દુશ્મન છે.
સાચી વાત છે. જો હમણાં ભહીએ એમ રોગી છેટી જાય ને તો એવો ભહીએ જાણી નહીં થાય જટી જાય. શેરું શું છે? અવાજ નહીં. રોટલી નાખી એટલે દાંત તો જો દેખાડે જોતા જોતા ઈ હાવ. ખાવાનું ખા હું ના દેવા ગઈ હતી રોટલી, ના નાખવા દીધી. બસ બસ શાંતિ. હાલો તો વાગી ગયા છે સવા દસ અને બસ હવે છે ને છેલ્લી ભેં બાંધવાની હે જસ્મીનને. માલ બંધાઈ ગયા અને બે જઈએ. શું કરો? ગટો આવ્યો વેકેશન કરવા. કાં ગટા પેપર પૂરા થઈ ગયા ને?
હા.
કેવા ગયા પેપર? હારા આવડ્યું તું કે વાંચીને જાતો? કેટલામું ધોરણ હતું તારે?
બાલ વાટિકા વેકેશન પછી પેલા મારે.
પેલા ધોરણમાં આવીશ ને? હમ. અને ભાઈ બાંધે છે ભેં. હમ માથું તાજો તારું ઓરાવી લેવાય કાં ગટા? એને મકાઈ વાઢવા ગયા હતા, જો ઢગલો કરી દીધો મકાઈ વાઢી. અહીંથી દેખાતી નહીં હોય. હા હવે દેખાણી. ઢગલો કરી દીધો એટલે હે ને હવે આખો દી ને એ ટેન્શન નહીં, નકર જવું પડે. અને જો અવેડામાં હે ને હેવાર થઈ ગયો, પણ હવે શું કામનું પાણી વિના વિસરાય નહીં. તમારે છે ગટા પાણી કે થઈ રહ્યું? થઈ રહ્યું ને બધા એવા રાઈડ છે. ખાઈ લ્યો જાઓ. મધમાખી કરડે નહીં જોજે. એમ પીતી ગ્લાસમાં પી લે ને ઢોરાય ગઠકનું કેટલું પાણી, અડધું ઢોરાઈ જાય હેઠું પાણી.
જાઓ સાપ સીડી રમવું કે જો પણ ગટાને સાપ સીડી રમવી બહુ ગમે. જયદીપ હું કે સાપ સીડી ને જયદીપ હું કે સાપ સીડી ને હું કે ના સરફ હરફ સીડી સરફ સીડી સરફ સીડી સરફ સીડી કે સાપ સીડી કહેવાય પણ. હેલો નહીં ગરમીના હે ને ભેહું ને મગજ છે ને ગરમ થઈ જાય, શેરુનો હવારી થયો તો ને એવી રીતના. અને મારી મમ્મી હશે બાયણે કંઈક હાઠિયું વીણતી હોય તો ભલે ગોતવા જ આવી જોઈએ, ખોવાઈ ગઈ. હમ આવી રહી જો, મને ખબર જ હતી કે બાયણે જ હશે.
ઝુમખા હે ને ઝુમખા
હમ
ઝુમખા વીણી લઈ.
આમાં જો હે ને ઓલા બચ્ચા હતા એ ઉડી ગયા, માળો થઈ ગયો ખાલી.
વાં વીણતી હતી અહીંયા આવી ગયો તડકો ને હવે આવીને સાંઈ
એ પછવાડે વીણે.
આ સાંયો ને વાં હે ને તડકો આવી ગયો, વેંડી વીણતી રે
હમ પપ્પા સીધ ગયા.
એ અહીં બેસવા ગયા મુનાભાઈની વાડીએ.
અને જ્યાં છાણા હજી એમને પડ્યા અહીં રાખી દીધા તો ભર કાઢવા હતા ને ત્યાં
અને અમારે જાજા થાપવાનું વેતાય ન થાય.
એટલે ઘણા થઈ પડી, એટલે કોણ બારસી
હા, આપણે જાજા જોઈ નહીં એટલે જાજા નથી થાય, પણ રોગે રોગે શું થાપવું એમ.
હાથિયું હે ઉભા રહ્યો
છોકરા જા રાખજો બટા.
ગટો ભારી ખોલ જોજો લાગે નહીં.
હવે ખોલ નાખ, હવે ખોલ નાખ. મેં હેઠે
હા ખોલ.
ગરમી થઈ ને છોકરા ઓલી બારી ખોલ નાખજો છોકરા.
હા અહીંથી અસલ પવન આવે એમ તો આજે આ ભર આડા હે ને અસલ પવન આવે કાં આ રૂમમાં તો.
હા, પવન આવે પણ આવા ભર્યા હે ને ઉપડે તઈ થાય.
મારે હલો રસોઈ બનાવવાની છે, મોડું થાય છે.
બોલા બેન, પાણી પાઈ જજો ને, ધરમ થાય માજીને મળી થોડુંક પાજો ને બાપા.
હમ ધરમ. હા આવે પવન
પવન આવે બહુ જ. મને કે ઓય, હું તો કહું અહીં પવન તો બહુ આવે અસલ પછવાડે, જરાય ગરમી ના થાય.
ના ઓલા
અને આપણે જો હવે રૂ વીણી ધીરે ધીરે બેઠા બેઠા. કાલ બહુ
હું એડિટિંગ કરતી હતી એટલે થોડુંક મોડું થઈ ગયું.
કાલ બહુ આગો નથી થયો તો આજે હું ઘડીક વાર વીણી લઈને અને આજ બપોર કેણી વળી લુગડા ધોવા થોડાક તે હું કોટાણ વીણી લઉં ટાઢા પોરનું તો માલને નાખવા થાય. માલ બંધાઈ ગયા ને બધા ચાઈ.
હા
સારું બેન, જો અમારે બેનને ચૂલાનું કરવાનું છે, હું કપાસ વીણું અને હવે અમારા બેન કંઈક ઠામણું ભરીને પાણી દઈ જાય ને તો સામે બેઠી બેઠી પીધા રાખ.
તો પી નાખી. જિંદગી ગાગર હે ને ભરીને દઈ જાય એટલે તાર બપોર સુધી હશે.
સરસ બહુ લાગે અને મારે પાણી બહુ.
અને હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.